યુસીસીની સુરતમાં આજે બેઠક. બેઠકમાં યુસીસીના સભ્યો હાજર રહ્યા. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ગુજરાતમાં UCC લાગુ કરવાને લઈને હાલ કામગીરી ચાલી રહી છે, ત્યારે સુરત જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે યુનિફોર્મ સિવિલ કોડ કમિટીની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં વિવિધ સંગઠનોના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. બેઠકની અધ્યક્ષતા જિલ્લા કલેક્ટરે કરી, જેમાં UCC સંદર્ભે વિવિધ અભિપ્રાયો, મંતવ્ય અને સૂચનો સાંભળવામાં આવ્યા. આ બેઠકમાં UCC કમિટીના મહત્વના સભ્યો હાજર રહ્યા હતા, જેમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ કમિટીના સભ્ય અને એડવોકેટ આરસી કોડેકર, નર્મદ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર તથા સામાજિક કાર્યકર ગીતાબહેન શ્રોફ હાજર રહ્યા હતા. બેઠકમાં અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિઓએ UCC અંગે પોતાના અભિપ્રાય રજૂ કર્યા તેમજ સંભવિત સુધારા માટે સૂચનો લેવામાં આવ્યા. UCC કમિટીએ આ બધા અભિપ્રાયોનું વિશ્લેષણ કરીને તદનુસાર ભવિષ્યમાં નિર્ણય લેવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.